આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપીના વીઆઈએ ઓડિટોરિયમમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાની ચૂંટણીને પ્રચારલક્ષી એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ લોકસભાની ચૂંટણી 2024ના ઉમેદવાર ધવલ પટેલે સૌને પોતાનો પરિચય આપી જીત મેળવ્યા બાદ વિકાસના કેવા કાર્ય કરશે તેનો પણ પ્રચાર કર્યો હતો. આ પ્રસંગે જ વિશેષ ઉપસ્થિતિમાં પારડી વાપી વિધાનસભાના ધારાસભ્ય અને નાણામંત્રીએ 1.5 લાખથી વધુના લીડથી જ જીતવાની ખાતરી પણ અપાવી હતી. લોકસભાની ચૂંટણી 2024 આ વખતે જ ભાજપે વલસાડ જિલ્લાને બદલે નવસારીના વાંસદાના નવયુવાન ધવલ પટેલને મેદાને ઉતાર્યા છે. ધવલ પટેલના નામની જાહેરાત બાદ વલસાડ ભાજપે જિલ્લાના તમામ વિધાનસભા ક્ષેત્રમાં તેમનો ચૂંટણી પ્રચારલક્ષી પ્રવાસ પણ શરૂ કર્યો છે. જે અંતર્ગત 15મી માર્ચે ધવલ પટેલ વલસાડ જિલ્લાના ભારતીય જનતા પાર્ટી પ્રમુખ, રાજ્યના નાણાપ્રધાન અને પારડી વાપી વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય કનુભાઈ દેસાઈ સાથે વાપી આવ્યા હતા. વીઆઈએ ઓડિટોરિયમ ખાતે જ ચૂંટણી પ્રચારનો એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. પોતાના જ મત વિસ્તારમાં 1.5 લાખથી અને સંસદીય ક્ષેત્રમાં 5 લાખથી વધુના લીડથી જ વિજય બનાવવાની ખાતરી પણ આપી હતી.